જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું મસાલાવાળા સિંગદાણા. આપણે દાબેલીમાં, દાળ પકવાનમાં, ફરાળમાં બધે ખાઈ શકાય તેવા આપણે મસાલાવાળા સિંગદાણા બનાવીશું અલગ રીતના. અને આ દાણા તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો, આ કશું પણ થતું નથી, એકદમ સરસ આવા નવા રહેશે. અને બનાવીને આપણે રાખ્યા હોય તો ગમે ત્યારે આનો ઉપયોગ કરી શકીએ. આપણી પાસે આપણે આ ફરાળીમાં પણ લઈ શકીએ છીએ, પણ કોઈ પણ વ્રત ઉપવાસ હોય તો પણ ખાઈ શકીએ છીએ. એટલા મસ્ત આપણે આ દાણા બનાવીશું. હવે આને પહેલાં આપણે શેકી લેવાના છે. કોઈ પણ પેન લઈ લેશું, તેમાં આપણે શેકવા નાખી દેશું અને એ આપણે છાલ ઉતરે તેવા શેકવાના છે. આ રીતના શેકી લેશું. આપણે આ રીતના ચટકવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આપણે ઠંડા થવા દેશું. ઠંડા થઈ જાય પછી આપણે છાલ ઉતાર લેશું. આપણે ઠંડા થઈ ગયા અને છાલ ઉતાર લીધી અને આપણે ફોતરા દૂર કરી દીધા છે. આ રીતના આપણે સરસ છાલ ઉતાર લેવાની છે, એટલે એકદમ મસ્ત આપણે મસાલા દાણા બને. આપણે કોઈ પણ પેન લઈ લેશું, તેમાં આપણે તેલ નાખી દેશું બે ચમચી જેટલું. તેલ ગરમ થાય એટલે તેમાં ગરમ મસાલો, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, દળેલી ખાંડ, આ બધું સરસ આપણે મિક્સ કરી દેશું. પહેલાં આ રીતના બધા મસાલા સરસ મિક્સ કરી લેશું. આપણે એકદમ ધીમો ગેસ રાખવાનો છે. હવે આપણે શેકેલ દાણા આપણે ફાડા કરી લીધા છે તે નાખી દેશું. આપણે ફાડા કરવાના છે, આખા નથી રાખવાના. આ રીતના ફાડા હશે એટલે આપણે રેડીમેડ લઈએ તેવા જ બનશે. આપણે સરસ દાણા તૈયાર થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બે મિનિટ માટે આપણે આમાં ને આમાં હલાવતા રહેશું, એટલે ગરમ હશે તો એકદમ સરસ રોસ્ટ થઈ જશે આપણે સિંગદાણા.
હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણે એક પ્લેટ લઈ લીધી છે, તેમાં આપણે જે બી મસાલાવાળા બનાવ્યા છે તે નાખી દઈશું. આપણે સિંગદાણા સરસ મસ્ત તૈયાર થઈ ગયા છે. આ સિંગદાણામાં આપણે જ્યારે ખાવાના સર્વ કરવાના હોય ત્યારે આપણે લીંબુ નીચોવીને ખાશું તો એકદમ મજા પડી જશે. અને આપણે દાબેલી, દાળ પકવાન આપણે જ્યાં યુઝ થતો હોય સિંગદાણાનો તેમાં આપણે નાખી શકીએ છીએ. આ રીતના તૈયાર હશે તો આપણે ફટાફટ બની જશે. આપણે લેડીઝ લોકોને કામ વધારે હોય છે, તો આ રીતના તૈયાર કરીને રાખા હશે તો આપણે ફટાફટ બનાવી શકશું. આપણે શિંગદાણા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.